જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાનો એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બાળકોનો મનપસંદ નાસ્તો, જેને તમે ખૂબ જ ઓછા સમયમાં બનાવી અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અત્યારે બે મોટી સાઇઝના બટેકાને બાફી લીધા છે. તો હવે આપણે આ બાફેલા બટેકાની છાલ કાઢી લઈશું. બટેકાને મેં પહેલાંથી જ બાફી અને ઠંડા કરી લીધા છે. તો તમે આ રીતે બટેકાને બાફીને રાખશો તો આ નાસ્તો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો બજારના નાસ્તાઓને પણ બાળકો ભૂલી જશે તેવો આપણો આ નાસ્તો તૈયાર થાય છે. બટેકાની છાલ કાઢી લીધી છે. હવે આપણે અત્યારે એક નાની વાટકી જેટલા પૌવા લીધા છે, જે આપણે બટેકા પૌવામાં વાપરીએ તે જ આપણે અત્યારે પૌવા લીધા છે. તો નાસ્તાના બાઇન્ડિંગ માટે અત્યારે આપણે આ પૌવાનો ઉપયોગ કરીશું. તો પૌવાને સૌથી પહેલાં તો આપણે ધોવાના છે. તો આ રીતે એક ગરણીની અંદર લઈ લઈશું અને તેને આપણે બેથી ત્રણ વાર સારી રીતે પાણીથી ધોઈ દઈશું, જેથી અંદર રહેલો કચરો પણ સાફ થઈ જશે અને આપણા પૌવા એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. પૌવાને મેં બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. તો ઉપર આપણે બેથી ત્રણ ચમચી જેટલું આ રીતે પાણી રેડીશું, જેથી પૌવા આપણા સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો હવે આપણે આ પૌવા સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે સાઈડમાં મૂકીશું. અને હવે આપણે આ રીતે જે આદુ છીણવાની છીણી આવી છે તે લીધી છે. તો તેનાથી આપણે હવે આ બટેકાને આ રીતે છીણી અને તેને મેશ કરીશું. તો આ રીતે મેશ કરીશું તો તેમાં જરા પણ એક ટુકડો નહીં રહે. બટેકાને આપણે મેશ કરી લીધા છે. તો હવે આપણે જે પૌવાને પલાળીને રાખ્યા છે તે પૌવાને આપણે બટેકાની અંદર લઈ લઈશું. અને પહેલાં તો આપણે પૌવાને આ રીતે થોડા હાથથી મસળી લઈશું. આ રીતે મસળીશું એટલે થોડા ઝીણા થઈ જશે. હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો અત્યારે આપણે ખૂબ જ ઓછા મસાલાની સાથે જ આ નાસ્તો બનાવીશું તો પણ એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. તો પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું એડ કરીશું. સાથે એક ચમચી આપણે ચાટ મસાલો લીધો છે. સાથે તીખાસ માટે મેં અત્યારે ચીલી ફ્લેક્સ લીધા છે એક ચમચી જેટલા. એક નાની વાટકી જેટલા અત્યારે આપણે મકાઈના ફ્રેશ દાણા લીધા છે. તો અત્યારે માર્કેટમાં લીલી મકાઈ ખૂબ જ ફ્રેશ મળે છે અને આ ખૂબ જ હેલ્ધી છે. તો આપણે બાળકો માટે આ નાસ્તાની અંદર મકાઈનો ઉપયોગ કરીશું. તમે મકાઈની જગ્યાએ દાડમના દાણા પણ લઈ શકો છો. સાથે આપણે એક ટુકડો ગાજરને પણ આ રીતે એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે તે અંદર લઈશું. બે લીલા મરચાં લીધા છે, જે મોળા હોય તેવા લીધા છે, તેને પણ આ રીતે ઝીણા સમારી લીધા છે તે લઈશું.
સાથે આપણે લીલી કોથમીર લીધી છે તે પણ અંદર એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે હાથથી મસળી અને મિક્સ કરી લઈશું. અત્યારે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હાથને આપણે થોડો તેલવાળો કરી લીધો છે. હવે તેમાંથી આપણે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને તેને આપણે આ રીતે ગોળ ટિક્કી જેવો શેપ આપીશું. તો તમે કટલેસના મોડલમાં ભરી અને કટલેસ જેવો શેપ પણ આપી શકો છો, પણ અત્યારે આપણે આ રીતે ગોળ ટિક્કી જેવો શેપ આપીશું. તો બહુ એકદમ જાડો પણ નહીં અને એકદમ પાતળો પણ નહીં, આ રીતનો આપણે તેને શેપ આપવાનો છે. હવે અત્યારે આપણે બ્રેડ ક્રમ્સ લીધા છે, જેને આપણે બ્રેડનો ભૂકો તે આપણે આ રીતે તેને અંદર લગાવી લઈશું અને આ રીતે જ બધો જ નાસ્તો બનાવી અને એક પ્લેટમાં મૂકીશું. આ રીતે આપણે બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે તેને તળીશું. નાસ્તાને તળવા માટે અત્યારે આપણે ગેસ પર એક પેનમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો અત્યારે આપણે નાસ્તાને સેલો ફ્રાય કરીશું. તમે તેને ડીપ ફ્રાય કરીને પણ બનાવી શકો છો. તો હવે બનાવેલા નાસ્તાને આપણે તેલની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે નાસ્તાને ફ્રાય કરીશું. તો નીચેની સાઈડથી થોડો ક્રિસ્પી થાય તે રીતે તેને આપણે તળવાનો છે. તો ઉપરથી આપણે ચમચીથી આ રીતે તેલને રેડીશું. નાસ્તો આપણો નીચેની સાઈડથી આ રીતે થોડોક ગોલ્ડન બ્રાઉનનો થઈ ગયો છે. તો હવે તેને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું અને આ જ રીતે બંને સાઈડથી તેને સારી રીતે તળી લઈશું. તો તમે આ રીતે નાસ્તાને બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં આઠથી દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ ખાવાની ઈચ્છા હોય ત્યારે તમે આ રીતે તેને ફ્રાય કરી અને ખાઈ શકો છો. નાસ્તો આપણો બંને બાજુથી તળાઈ અને એકદમ ગોલ્ડન બ્રાઉનનો થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાને કાઢીને પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા બીજા નાસ્તાને પણ ફ્રાય કરી લઈશું.
મિત્રો, તૈયાર છે આપણો બટેકાનો નાસ્તો. તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવો સોફ્ટ. તો બાળકોને આ નાસ્તો ટામેટો કેચઅપ સાથે ખૂબ જ ભાવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.